ખોખરા પોલીસના હાથમાંથી ફરાર થઈ ગયેલા આરોપી આસિફ પટેલને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે, જેમાં ચોરીના જુદા જુદા કેસોમાં સંડોવાયેલ આસિફ અને અત્યાર શેખને ખોખરા પોલીસે તપાસ માટે ટ્રાન્સફર વોરંટથી કસ્ટડીમાં લીધો હતો અને તપાસ માટે ખોખરા પોલીસની ટીમ તેને લઈને કાલુપુર સહજાનંદ માર્કેટ ગઈ હતી, ત્યારે આરોપી સબ ઇન્સ્પેક્ટર વીસી પરમારને છાતીમાં કોણી મારીને ફરાર થઈ ગયો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આસિફ પટેલને ચંડોળા તળાવ પાસેથી ઝડપી લીધો હતો. સોલા પોલીસે પાંચસો રૂપિયાની બસો સુડતાલીસ નકલી નોટો સાથે છ આરોપીઓની ધરપકડ કરી છે. મધ્યપ્રદેશમાં રહેતા છ આરોપીઓ મધ્યપ્રદેશમાંથી જ નકલી નોટો છાપીને અમદાવાદના ચાણક્યપુરી શાક માર્કેટમાં નકલી નોટોથી ખરીદી કરવા આવ્યા હતા, ત્યારે આરોપીઓ ખરીદી કરે તે પહેલાં જ સોલા પોલીસે દીપક જાટવ, ઉમેશ જાટવ, વિકાસ જાટવ, ધર્મેન્દ્ર જાટવ અને ઋષિકેશ જાટવ નામના છ આરોપીઓની ધરપકડ કરી છે. અમદાવાદના થલતેજ વિસ્તારમાં એક્ટિવા સવાર બે મહિલાઓને ટક્કર મારી ફરાર થઈ ગયેલ થાર ચાલકને પોલીસે ઝડપી લીધો છે. આરોપીએ થલતેજ વિસ્તારમાં આવેલ ગુલાબ ટાવર નજીક બેફામ રીતે ડ્રાઇવિંગ કરીને એક્ટિવા સવાર બે મહિલાઓને ટક્કર મારી હતી અને આ ટક્કર એટલી જોરદાર હતી કે બંને મહિલાઓ રસ્તા પર વીસ ફૂટ દૂર ફેંકાઈ ગઈ હતી. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, ત્યારે પોલીસે અકસ્માત સર્જી ફરાર થયેલા થારના ચાલક રુશિલ શાહ નામના આરોપીને અટકાયતમાં લઈને આગળની તજવીજ હાથ ધરી છે.